ચાલો મિત્રો, આજે તમને અમારા ગામનું શંકર બાપાનું મંદિર દેખાડું અને શંકર બાપાના દર્શન કરાવું. જો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શંકર બાપાના હર હર મહાદેવ લખી દો કમેન્ટમાં. તો અમારા ગામની જૂનવાણી વાવ છે શંકર બાપાની, સાક્ષાત દર્શન થાય છે આમાં ક્યારેક ક્યારેક શંકર બાપાના. પાણીયારી વાવ કહેવામાં આવે છે. અત્યારે ખડને બહુ મોટું થઈ ગયું છે, જો કદાચ દેખાતું હોય તો તમને. હાલો હાલો હાલો, શંકર બાપા વિડીયો હતા ને. ચાલો ગાઈસ, હવે અત્યારે આપણે શંકર બાપાનું મંદિર દેખાડું તમને. જય શંકર ભોળાનાથ મહાદેવ. અહીંયા આપણે માણસોને ધૂન બૂન બોલવી હોય તો એવું બેઠક છે. ના નાગ બાપા છે. જય નાગ બાપા. આ પણ શંકર બાપાની પુરાણી મૂર્તિ આવી ગયેલ છે, 500 વર્ષ પહેલાંની જૂની. જોજી, આ કારીગરી અત્યારની નથી, આ 500 વર્ષ પહેલાંની છે, 500 હજારો વર્ષો પહેલાંની. આ મંદિરનું ગ્રાઉન્ડ છે, આ બેઠક રૂમને છે. આ અમારા શંકર બાપાનું મંદિર છે. જય શંકર ભોળાનાથ મહાદેવ. ચાલો અત્યારે આપણે મંદિરની અંદર જઈ રહ્યા છે અને દર્શન તમને આગળના કરાવું. જો જે પંખો બંખો ચાલે છે. જય શંકર ભોળાનાથ મહાદેવ. પ્રથમ આપણે નંદી ભગવાનને આપણે પૂછીને જવું જોઈએ અંદર દર્શન કરવા. જય નંદી મહારાજ. દર્શન કરીએ ને બાપા શંકર બાપા. જય ગણપતિ બાપા. જય બજરંગ બલી હનુમાન બાપા. અનુમતિ સિવાય ક્યાંય અંદર જવાય નહીં. ભગવાનને પણ પગે લાગીને પછી જ આપણે વિડીયો અંદર ઉતારાય. જય શંકર ભોળાનાથ મહાદેવ. આ અમારા મંદિરની શિવલિંગ છે. જય મહાદેવ. શંકર બાપાને થોડુંક આપણે પાણી પાણી ચડાવી દઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય શંકર ભોળાનાથ મહાદેવ. ઓમ હારું કરજો, ઓમ હારું કરજો, હજાર નેર ભરાઈ ગયો. જય શંકર ભોળાનાથ મહાદેવ. સુખ શાંતિ આપજો, હજાર નેર ભરાઈ ગયું, લીલા લહેર રહી ગયું, બહુ મૂકી આપજો ને સોરા મૂકી પુષ્પ આપી ગયો. આવું સારું કરજો. તમારા ભક્તિનો પ્રભાવ હશે રૂપાવો થઈ. જય મહાદેવ મહાદેવ. માફી દીકરો છે મારો ચાલો ગાઈસ, અત્યારે આપણે શંકર બાપાને નવરાઈ દીધા છે. શંકર બાપા જોઈ લો. જય શંકર ભોળાનાથ મહાદેવ. કઈ પણ ભૂલ ચૂક થાય માફ કરી દેજો. પંખો બંખો શંકર બાપાની ઉપર ચાલુ છે હો. હા, સદબત છે. જય શંકર ભોળાનાથ મહાદેવ. નંદી ભગવાન પણ બેઠા છે. જાણે નંદી ભગવાનમાંથી પંખો બંખો ચાલુ જ છે. અત્યારે તમને અમારી ગામની જૂની વાયુ દેખાડું. વાયુના પણ દર્શન કરાવું. આ ગ્રાઉન્ડ છે. બહુ ઊંડી જો. અત્યારે પાણી ખરાબ થઈ ગયું છે, પણ એક દીના સમયમાં બહુ અહીંથી જ પાણી પીવા મળતું. કહેવત છે કે અહીંયા હોનાના ઈંઢોણીએ પાણી બાયું ભરતી, એવો સમય હતો. વડલો બડલો જો તમે, આ મંદિરો આવેલા છે સામે નાના નાના. હાલો, પીપળો બીપળો જો. ફૂલું બુલું ને એમ છે હો. તો કેવું લાગ્યું ગાઈસ તમને અમારું ગામનું મંદિર શંકર બાપાનું? જરાક લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. જો જો આગળનો વ્યૂ દેખાડું. આ નારિયેરી બારિયેરીને જુઓ તમે. અહીંથી સીડીયું છે, પગથિયાવાળી છે હોય. બહુ મસ્ત છે. અહીંયા પંખો બંખો છે, સુવિધા ચાલુ. આ નાગબાપાના પણ દર્શન કરાવી દઉં તમને. જય નાગબાપા, માફ કરજો, સુખ શાંતિ આપજો, હજાર નિર્વાહ રહી ગયો, લીલા લે સદા. જય નાગબાપા. ચાલો મિત્રો, હવે આપણે છે ને આવા આવા નવા નવા વિડીયો ભગવાનના જ તમને દેખાડવાના છે, એટલે આપણે લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મારા ચેનલને. ભગવાનને કીધું કે આવો વિડીયો ઉતારવાને અમને શક્તિ આપે તો અમે થોડુંક આગળ આગળ સારું વિચારીએ અને સારું બનાવીએ, એવી અમારી છે ભગવાન પાસે પ્રાર્થના. આ હવનકુંડ છે, અત્યારે બંધ છે.
જય શંકર ભોળાનાથ મહાદેવ. બોલો હર હર મહાદેવ મહાદેવ. આપણી ગાડી છે, હવે ગાડી લઈને જઈએ. આ ગેટ બેટ પાછું બંધ કરતા જઈએ. એટલે આમાં હું બધું બધું કંઈ વાસડા કે ગાયું કે કંઈ ન આવે. આ પણ જૂનવાણી કંઈક કલા છે પથ્થરની જોવી. આ પણ 1500 વર્ષ પહેલાંનું છે. હવે તમને બજરંગબલીનું મંદિર દેખાડું. ચાલો, બજરંગબલીનું મંદિર આપણે જોઈએ. 2 જ મિનિટ. જય બજરંગબલી હનુમાન બાપા, જય બજરંગબલી હનુમાન બાપા. આ હનુમાન બાપાનું મંદિર આવી ગયું છે. હનુમાન બાપા, ભૂલ ચૂક થાય માફ કરી દઈએ. જય બજરંગબલી હનુમાન બાપા. સુખ શાંતિ આવી ગયો, હજાર નિર્વાર રહી ગયો, લીલા લહેર રહી ગયો. બોલો જય બજરંગબલી હનુમાન બાપાની જય હો. ગાય માતા પણ આવે છે. જય હનુમાન. ચાલો, આપણે મંદિરને પાછું બંધ કરી દઈએ. અમારા ગામનો થોડોક નજારો છે ચાપાનો. ચાલો, હવે આપણે વિડીયો કટ કરીએ અહીંથી. નવા વિડીયોમાં આપણે મળીશું. તો અમારા ભાઈ બકાલા. ચાલો, હવે ગાઈસ, હવે રાખીએ. હા, વિડીયો ચાલુ છે આવું. અમારો બકાલા બકરાવાળો ભાઈ છે અમારો અમરો. ઝૂમ કરીને દેખાડતો થોડુંક. અમરાભાઈ છે.
ચાલો, અમારે ગ્રાહક એક વાટ જોવે છે, એને આપણે દાઢી બાઢીને કરી નાખીએ. ચાલો મૂકું. ચાલો હવે ગાઈસ, હવે આપણે દુકાને જઈ રહ્યા છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી આપણા સબસ્ક્રાઈબરને બધાને.